ટાઉનશિપ વિસ્તારમાં આવેલી એક પોઈન્ટ બાવન લાખ રૂપિયાથી વધુ કિંમતના કુલ એકોતેર બોટલ દારૂ કબ્જે કર્યા છે દારૂનું પેકિંગ એરિઝોના હેન્ડ ફ્રેબ નામની કંપનીના નામે થયેલું હતું જેથી શંકાના જાગે અને દારૂ ઝેરોક્ષ બોક્સ તરીકે પાર્સલમાં પહોંચાડવામાં આવે પુણા પોલીસે મળેલી ગુપ્ત માહિતીના આધારે ટ્રાન્સપોર્ટ ખાતામાં દરોડો પાડ્યો હતો પોલીસે હાલ આરોપીની ઓળખ માટે તપાસ શરૂ કરી છે અને આરોપીને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત